નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો જણાવી દઈએ કે વરસાદનું વિઘ્ન, ચાર યાત્રાધામ રોકાઈ. જી આ મિત્રો, યુપીમાં તેરના મોત. ત્યારે મિત્રો વિગતવાર વાત કરીએ તો ઉત્તરાખંડના ગઢવાલ ડિઝાઇનમાં ભારે વરસાદને કારણે હાઈવે એકસો સાત પર વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. જો કે મિત્રો જણાવી દઈએ કે આ પહેલાં જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદના કારણે અમરનાથ યાત્રા એટલે કે ચારધામ યાત્રા આજે રોકી દેવામાં આવી છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે રુદ્રપ્રયાગમાં સતત વરસાદને કારણે રુદ્રપ્રયાગ ગૌરીકુંડ નેશનલ યાત્રા રોકી દેવામાં આવી હતી. ત્યારે મિત્રો અહીંયા ઉત્તર પ્રદેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ સંબંધિત ઘટનાઓમાં તે લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.